જે પહોંચી શકે. પછી આપણા પ્રદ્યુમનસિંહ, આપણા અબડાસાના વિસ્તારના એમએલએ, પછી આપણા અનિરુદ્ધભાઈ દવે. ખરેખર હવે કચ્છ में મુરાદભાઈ એડો બન્યો નેરો, અહીં મળે ભગવાન જ જાતા. ભગવાનનો નામ જો મહિમા કેટલો, અહીં વાનું હલો તો સમજી લો ત્રિવિક્રમ ભગવાન વિનોદભાઈ, પછી એ પણ પાંજા ત્રિવિક્રમ એમએલએ, પછી આમ કેશવ, પછી પ્રદ્યુમ્ન, પછી અનિરુદ્ધ. એમણે ભગવાન જો કેટલો યોગ બન્યો ને ખરેખર વિનોદભાઈ, હવે તો એડો મળે યોગ થઈ ગયો. ત્રિવિક્રમ ને કેશવ ને પ્રદ્યુમ્ન ને અનિરુદ્ધ, આખી આ તો આ કૃષ્ણની આખી વંશાવળી છે. અને મહાવીર, આપણા મહાવીરભાઈ તાલુકાના પ્રમુખ, ધન્યવાદ. બાકી તો ઘણા આમાં અમુલભાઈ ને આપણા બધા મૂર્ધન્ય વ્યક્તિઓ જ્યારે
જિલ્લા પંચાયત સભ્ય દલિતનો દીકરો પુરુષોત્તમ.
પુરુષોત્તમભાઈ, ધન્યવાદ, જિલ્લા પંચાયતના પ્રમુખ. તો આ બધાએ તો અહીંયા પધાર્યા છો. આપણે અહીંયા 12:30 સુધી થયો છે. વિનોદભાઈ તો અમે વાતો કરતા સાહેબ, ગમે ત્યારે નાનું મોટું હમણાં એક કામ હતું તો એની ટાઈમ પણ કામ આપણે એવું સોંપવાનું કે હા, ખોટા ધંધા કરીને પહોંચો અને આશા કે અહીં કરે દો, એ કોઈ ન કરે દે સાહેબ. બાકી એનાથી થતું એવું કામ એ કરી દઈએ સહજ રીતે, સહજ રીતે કહીએ. એમાં આપણા પીએમ તો સાહેબ બધા વ્યક્તિત્વ સરળ છે. અને અત્યારે બધાયથી મોટી વાત તો એ છે સાહેબ, આપણે જેનું ગૌરવ લઈએ, જેણે કીધું છે કે 2024માં મોદી કે હું આવી ગયો એટલે ભૂકા કાઢી નાખવાનો છું, સમજી લો. કાંઈ બાકી નહીં રહેવાનું કામમાં.